હનુમંતલાલજી મહારાજ લંકાની અંદર સૌથી પ્રથમ એમના પગ મૂકે છે ને, ત્યારે એક ભક્તરાજની ઓળખાણ થાય છે. એક ભક્તરાજને એક ભક્તરાજનું મિલન થાય છે. કોણ? તો રાવણની લંકા નગરીમાં રહેતો એમનો ભાઈ વિભીષણ. એ કેમ ઓળખાણ થઈ તમને ખ્યાલ છે? કે વિભીષણજીનું આંગણું જે હતું ને, ત્યાં માતા તુલસીજીનો છોડ વાવેલો હતો. આપણી બા, આપણા દાદા બધા કરતા હતા ને, આંગણામાં તુલસીનો છોડ હોય જ. હવે તો બધા ફ્લેટમાં છે, અગાસીમાં જગ્યા ના હોય, બરાબર? એમાં એસીનું આઉટડોર ફિટ થઈ ગયું એટલે પછી તુલસીનો ક્યારે મૂકવાની જગ્યા થાય? હા, એટલે જ્યાં સુધી બને આપ સૌને વિનંતી વ્યાસપીઠથી કે ઘરમાં સંભવ બને તો તુલસીજીની સ્થાપના જરૂર કરજો. કારણ કે તમે એક ભક્તિના માર્ગ પર છો એ તમારું ઘરનું વાતાવરણ બતાવે છે, અને ઘરનું વાતાવરણ ભક્તિમય છે, ભગવાનમય છે, એ તુલસીનો છોડ બતાવે છે, એ એક પ્રતીક છે. તો સંભવ બને તો આપ સૌ આ વસ્તુ કરજો. તો લંકા વિધ્વંસની તરફ હનુમંતલાલજી મહારાજ આગળ વધી રહ્યા છે અને જ્યારે એક દૂત તરીકે એમને દંડ આપવાનો ફરમાન જારી થયો, ત્યારે વિભીષણજીએ જ એક સકારાત્મક વાત કરી કે આ દૂત છે એને મૃત્યુદંડ ના આપશો. તો હવે હનુમંતલાલજી મહારાજ પ્રાર્થના કરવા લાગ્યા કે વિભીષણજીએ થોડું તો મારું કામ સહેલું કર્યું. હે માં સરસ્વતી, રાવણની જીહ્વા પર બેસીને કાંક મારું થોડું ઓર કામ સરળ કરજો. તો એ રાવણની બુદ્ધિ એવી ફરી, રાવણની મતિ એવી ફરી કે એણે કીધું આ દૂત છે ને અને પાછો વાનર છે, તો વાનરને એની પૂંછ ઉપર બહુ ગર્વ હોય. માનવીને મૂછ પર ને વાનરને પૂંછ પર. તો કે એની પૂંછ સળગાવો અને સળગેલી પૂંછ લઈને જ્યારે એની કોમમાં જશે ને ત્યારે એને લજ્જા અનુભવાશે, એ એના માટે મોટામાં મોટી સજા થશે. હનુમંતલાલજી મહારાજ બોલે, જે મને જોઈતું તું એ જ બોલ્યા મારા બાપ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી.
હવે ઘટના એવી ઘટે છે, સંપૂર્ણ નગરના ઘી, તેલ, લાકડા, કપડા બધું સમાપ્ત થઈ જાય છે. જેના જેના ઘેરથી બધું આવે છે, બધાને હનુમંતલાલજી અગ્નિ પ્રસાદી રૂપે પ્રસાદ આપે છે, પણ વિભીષણના ઘેરથી કાંઈ આવતું નથી, કારણ કે રામ ભક્ત હતા અને રામદૂતનું અહિત રામ ભક્ત ક્યારે ન ચાહે. તો પ્રેમથી ભાવથી બે હાથ ઊંચા કરવાના છે. થોડું વોર્મઅપ કરી લો, ઠંડી છે, પછી મસ્ત ઊંધિયું વગેરે મસ્ત બનાવ્યું છે, બરાબર? આપણે બધા શાંતિથી જમીશું, આરામથી, પ્રેમથી. થોડું વોર્મઅપ થઈ જાઓ. જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે, જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે, જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે,
જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે,
જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે, જલાએંગે જલાએંગે હનુમાન જી લંકા જલાએંગે. જય હો. એક ગર્જના સાથે જય શ્રી રામ. બે હાથ ઊંચા કરીને ગર્જના સાથે જેમ હનુમંતલાલજી મહારાજ લંકા વિધ્વંસની તરફ આગળ વધી રહ્યા છે. જય શ્રી રામ.